Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. સવાર ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો છે શરૂ. અને ફેમિલી અત્યારે જો હવે તો મારે કામ અમારે શરૂ છે નેદવાનું, તો અત્યારે મારે જવાનું છે નેદવા અને બધા વૈયા ગયેલા છે. હું હજી ઘેર છું. માલ ને એવું બધું ફેરવતો અને પાતો નીણ બીણ કરી નાખે ને અને એવું થઈ ગયો તો હવે જાય ખેતરમાં અને થોડું ઘણું નેદવાનું છે તો નેદવા મળી એવું છે. અહીંયા મારી દીકરી બધા નેદવા વૈયા છે, બધા તો પણ નેદે, હું થોડીક વાર લાગી રહ્યો એટલે થોડું ઘણું નેદવા મળી એમ. હવે અમે કાન નેતા કે તે જો ગરમીના પલ્લી ગયા છે ને ગરમાટો બહુ થાય છે. બધા તો અહીંયા એટલે એટલે સુધી પૂગી ગયા છે. એમાં ભાઈ બળજીને એવું લઈને ગયેલા હતા, તે પાસે વી આવ્યા. દાંતર લેવાને બદલે જો ખોડીઓ લઈને આવ્યો. હે એમાં કાના ધીમા ધીમા દાંતે દાંતે નેતા.
દાતડીએ દાતડીએ કે દી ને આપ અમે કેટલું નેદ નાખ્યું તો કરી નાખ્યું હે?
હા તો અહીં લેતે એટલું નહીં જ. હા
એમ છે, દાતડીએ કે દી ને દે દેશી જુગાડ આવું આવું ચાલુ જ રાખવું પડે, દેશી જુગાડ કહેવાય.
હા હા
હા,
ખોડિયા મંડાણ એમ ને.
આ ખાય આ બુરી જો કે એટલે ખડ બધું ડટાઈ જાય, છોડ હોય ચોખા કરી નાખવાનું એટલે ઉકલે ને
હા હા ઠીક એવું હોય.
એવું હોય.
હા તો કાને મેં ખોટે ખોટે મહેનત કરતા દાંતરે દાંતરે. હા હા એ જોઈ એટલે
હા, એ આપને દેશી ફાવે ની કારી કરી નાખવાની હોય.
હા બરોબર. હા તો એવું છે. થોડીક વાર જો ખોડીએ ખોડીએ છે કે લીધું કે તો પણ તો એટલું સુધી તો એટલો હા સાફ થઈ ગયો. હવે એમાં હવે આમ ઉકલે પડે નેદવામાં એવું. તો જો ફેમિલી તમે કાને હજી નેજી જ છે એટલે એટલું ઉકલી ગયો તો ઘડીક વારમાં જો એટલે બધું અહીં ફરતા
હા, મોટભાઈ સારું છે એવું કર્યું તે, નકર આપણે ક્યાંથી બધું નેદી રહેત.
ઉકલે કે ભાવ નેદવામાં?
હા, નેદવાનું તો ઉકલે તેને ખાલી એટલું જ નેદવું પડે, કપાને છોડો ચોખા કરવો પડે. ઓલું તો આપણે એટલું બધું નેદતા. હા, તે મોટભાઈ, હા, મોટભાઈ સારો દેશી જુગાડ કર્યો હો ભાઈ.
હા ઓલા કરતાં ડબલ ઉકલે. હા હા
હા, મજા આવી ગઈ મને તો હવે તો નેદવાની.
હવે તો ખાલી એટલું જ નેદવાનું, જો એટલી એટલી કોઈ લેતી જવાનું ઠેડવું.
હા, નેદવામાં કેટલું ઉકલે, નેદવામાં એટલું ઉકલે,
આ બધું જો ખોડિયો હાલી ગયો. હમ હમ
નકર તો હવા દીના એક એક શાક હેઠ. હા, કાલે થોડું થોડું નહીં દઉં હું
હા
તે આમ આપણને તો એવી ખબર નહોતી, નકર તો આપણે કાલે આમ જ કરત નેદવામાં.
હા બરોબર.
સારું છે મોટભાઈ એવા ત્યાં દેશી જુગાડ કર્યો તો આપણે ફાયદો થાય નેદવામાં.
હા તો ફેમિલી જો અમારા ભાઈ કે કાનના કામ કરે છે. થોડુંક હવે ભાઈ પોરો ખાઈ લ્યો.
પોરસ છે ભાઈ, પોરસ ખાતા હે ને.
હા બસ આ કામ થોડો પોરો
કેમ હવે રેડી થઈ જાય?
રેડી હો
તો આમાં કેટલો ફાયદો થાય ખબર હે?
બહુ.
તો આમાં બે ત્રણ ફાયદો થાય. તો એક ઝીણું ઝીણું આ ખડ હોય ડટાઈ જાય, પછી આ ખાય હોય એ બુરાઈ જાય, ખાય બુરાઈ જાય એટલે હાથે આંકવામાંથી હેલું પડે, બળી જાય તે રેડી હાલે.
હા
તો આ ખાય બુરાઈ ગયેલી હોય કે તો બળી જાય રેડી હાલે.
હમ
હું આ હરખું થઈ જાય બધું અને ખડ બધું ડટાઈ જાય, કપાને ઝાક થઈ જાય.
હા
એટલે આમ જ કરજો હવે.
હા, બે ત્રણ ફાયદા થાય આમાં.
ઘણો ફાયદો થાય.
હું આમાં આમ આમ કરો કે એટલે આ ખડ બધું આ ઝીણું ઝીણું હોય કે હા આ ડટાઈ ગયું આ બધું, તો આ લેવું ન પડે. આ ધૂળાની અંદર આમ ગળી જાય કે આ ખાઈમાં, એટલે બળજાને હાલ્યા લાગ આવે. હું બળજા પગ દઈ ગયા તો ડાયરેક્ટ ખાઈમાં પગ ન થાય,
બરોબર, કપાને કાંઈ જ ન થાય.
કપાને નુકસાન ન થાય અને બળજાને ભી ન પડે. આમ કરતું જ આવવાનું, વાહે એક જણું વાહે થોડું થોડું રે એ નેતતું આવવાનું. રેડી થાય ને હવે?
હવે રેડી હો. હવે આગે આગળ એક ભાઈને એવું કરતું હતું, નેતા આવે એટલે ગાય ગાય ઉકલે ને આમ બહુ કાંઈ કંટાળો ન સડે, નકર તો બેઠા બેઠા દાંતરી છે કે બહુ કંટાળો સડવા મળે, પગમાં ખારી સડી જાય એટલી વાર બેઠા હોય ને તોય.
એટલે તો આવું ગયું, એટલે તો આવું ગયું તું નેદવું બળ પડે ત્યાં હાટું તો આ દેશી જુગાડ કર્યો.
હા, તો બહુ બળ પડે.
તો આમાં ભલે થોડી
થોડીક વાર બેહો કે પગમાં ખારી સડી જાય.
આમાં થોડીક ભી પડે પણ ઘડીક વાર જ તે ને ઓલું બેઠા બેઠા કરતા વાંકા વાંકા બળ કરવું સારું.
ઘડીક વાર જ હા,
અને ઉકેલે પડે આમાં નેદવો, એને ફાયદા કેટલા આમાં, એટલે જ તે ને.
બહુ. હા, એટલે તો આવો જુગાડ લગાડાય. આપણે લાડ નેદવાનો એને આમ કંટાળો સડતો હોય કે આવો કંઈક જુગાડ લગાડજો કે એટલે આમ કંટાળો ન સડે, નેદવાનું ઉકલે.
રમેશભાઈ નેદવું સારું જ ન લાગે.
હા, એને મોટા મોટા કામ જ કરવા હાલ લાગે.
હા, નેદવું ન સારું લાગે.
હા, એવું થાય આમ.
મારે થોડું નેદવાનું હોય બા, નેદવા હાટું હોની હે ને આપણે
હા હો. હા, એ તો એને જ હોય.
તો આપણે દાંતડી પકડવાની જ નહીં. આ આખું સોમો દાંતડી તઈને અડવાની,
હું પરાણે પકડાવી તો ખરી હતી એક દી.
દાંતડી પકડું નહીં એટલે પકડું જ નહીં. હવે થોડો દાંતડી પકડતો છે, કેમ લાગે
એક દી હું
બરોબર,
પકડવું દાંતડી?
પકડાવી હતી.
હવે ન પકડે હો.
હવે ન પકડો દાંતડી
હા, બે દાતરીનું કામ એક હારે કરી નાખ્યું
તો.
હું એક દી
તો પછી થોડા કઈ દાતરી પકડવાનો સાંસ જ ન આવે.
એક દી બે ભાઈ દાંતડી પકડાવી હું.
હા, કાયમી વિડીયો બનાવતા હોય જોઈ લેતો કેદી પકડાવે એમ.
મને તો પકડાઈ દીધી. હા, એમ ભાઈ પકડવાની થતી નહીં.
હા,
પકડવાનું બાકી થાતી તો નહીં જ, હવે તો પકડું જ નહીં.
હા, એમ.
હવે તો આ બધું વટ ઉપર વહી ગયું, હવે ન પકડો
હા, બરોબર હે. દાતરી ન પકડે.
ને, હવે દાંતડી નહીં પકડવાની.
દાંતડી તો પકડાવી હતી એક દી.
હવે દાતરી પકડવાની જ નહીં. એક હારે 4-5 દાડિયાનું એક હારે કામ કરી નાખ્યું, પછી થોડી દાતરી પકડવાની હોય.
હા, એટલે જ ને આપણે થોડી દાંતડી હાંકવાની જ હોય.
હા, પછી થઈ રહે, પછી બળિયા આવી રહે.
એ તો આ બળિયા કરી નાખી. તમે 10 જણા નેચો ને એટલે હું એકલો ને જ નાખી.
હા હા, એ બરોબર છે,
પકડવાની બી દાંતડી
ન હોય. તો ફેમિલી જો હું ગાનો હોય કે નેતો હો બધા જો પણ બેન પૂગી ગયા, પણ ઠેર એટલે સુધી જો આપણે કરી નાખ્યું છે. આ તો ત્યાં હેર્યું પૂગી ગયા. આવો આવો, કોનું પેકેટ છે?
પેકેટ લેવા
એ અમારા ભાઈ પેકેટ બોલાવ લઈ ગયા હે ભાઈ તમે?
હે એવું ન હોય આમાં. હે કે આ જે નેતતા હોય ને એને વાહે રહેવાય, આ પેકેટ ને પીડા કરે, જે 5-6 હજાર રૂપિયા દાડી પડે.
હા હા હા, હું તો પણ પેકેટ ઘેરે મૂકીને આવ્યો,
તો મને કહેતો કાં પીડ્યું એ
એમ કહેવાનું જ ન હોય. જો અત્યારે રવિને આવ્યા છે અહીંયા.
પૈસાનું ભીરું, આખું આખું પૈસાનું ભીરું.
હા હો, મહેનત એટલી ને એટલે પૈસાનો તો ભરાઈ જાય ને. અત્યારે જો જેવા તેવા હે કે સાટા શરૂ થઈ ગયા છે.
આપણે કે
આ નેદવાને બદલે હે કે વરસાદ લઈને આવ્યા આવડે.
હા કે નેદ આવતા તો નહીં, પણ વરસાદ તકલી લઈને આવે.
હા, વરસાદને લઈને આવ્યા એમ.
વરસાદ હવે થોડાક દી રહી જાય કે તો માણસ નેદાઈ જાય ભાઈ. નહીં રે રે નહીં તો અહીંયા થોડુંક કઈ થાય હતી.
અને અત્યારે હે કે ધીમે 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 ટીપ ટીપ શરૂ જ રે, બોલો કામે એને પૂરું કરવા દે.
તમે એક 10 વીઘા હોય તો કેવું થાય? 10 વીઘા હોય ને તો આવું થાય બીડું.
<laughs> જો આવું.
આમ તો આવું થાય બીડું એ લાગે. તમારે તો એટલું નેદાઈ ગયું, પણ જો આમ કરતો શાંતિ કેમેરો ફેરે એટલું નેદાઈ ગયું.
હા જો જો
હે તો એટલું નેતા કેટલી વાર લાગે? એક દી થાય. હા તો પછી એમ
હા હા, તો એવું જ હોય આમાં, બધો પ્લાન દોડાવવાનો હોય આમ.
એમ
તો જો ફેમિલી તમે આવી ગયા છે ઘેરે ને બાજુ રમસકરે વરસાદ શરૂ થઈ ગયો છે, તે ખેતરમાં વી એવા ઘેરે. તો અત્યારે રમસકરે પાછ થવા મેળે ઉપર વાદળી એટલી જ છેલ્લી હે, કાલે રહે હવે એનો કઈ નક્કી નહીં. બધાને જો ભૂખ લાગી ને તો બેસી જાય ખાવા.
તને લાગી
મને લાગી,
તો વાંધો નહીં, હું કા બધાને ભૂખ લાગી ને આને નહીં લાગી
<laughs> મને લાગી. તો અરવિંદ તો હાથે લેવા માંડ્યા. જો હા, જો કેમ પણ હા
તો એમ થોડી શરમ લાગે. હવે શરમ જ ના લાગતી હો ક્યાં
હા, હાથે લઈને ખાવા માંડ્યા. લ્યો હા, જો ગવાનું ને બટેટાનું શાક છે મસ્તીનું.
એ સારું, પણ હાથે લઈને ખાઈ લેવું. હા, ખાસવા ન પડે મહેમાનનું.
હા, શરમ નહીં લગાડવાનું.
એને હાથે હસવાઈ જાય.
હા, એ બરોબર છે, મહેમાન હાસવાનો પર હાથે જમી લે, ખાઈ લઈ પછી મળશે. તો ફેમિલી જો હવે ખેતરમાં પાછા આવી ગયા છે બપોરા કરીને પછી. અહીં જો હા હાલે આ બધા
હજુ કાદુ પડે ભાઈ.
ખાધું પડે.
હજુ વરસાદ આવી ગયો હતી.
વરસાદ આવી ગયો
હા, કાદુ કઈ બોલાય નહીં આવતું.
એવું છે.
ને ભાઈ ધરોડી છે આ.
હા, તો વરસાદ આવી ગયો તેમાં ભાવ ઘણું બગાડ નાખ્યું નહીં.
હવે નહીં આવતું કાદુ તો કઈ નહીં લાગી આવતું બહુ.
જો આ એટલી બધી ધરોડી થઈ ગઈ. જો તમે આમ આમ તો આમ ક્યારે ઉકલી રહે એટલું.
તો નેદાનું સારું હતું. નેદા કઈ ઉકલી જાય ને.
એમાં બેન પણ ધરોડીને કુંડા બેસી ગયા છે.
હું બે હવા આવી છું.
બેહવા આવી બેહી રે. હા, હું નેદવા માંડું
બેઠી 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 આ ધરોડી કેવી પૂરી થાય એમ દવાની.
એવું છે.
હા,
એ થોડી કઈ હાથે પૂરી થઈ જાય નહીં.
નહીં થાય છે, કરવી પડશે તો કરવા મળું બીજું.
હા હા, નેદવા માંડો હે.
હું
જો એટલે એટલા સા નેદી નાખ્યા છે એટલે સુધી નેદાઈ જશે. બીજું બધું તો સામે છે કે બધું બાકી છે ને એટલું નેદવાને જો આવી રીતના બધું નેદાઈ ગયું છે. હા ને ફેમિલી તો જો ખેતરમાં નેદીને આજ પાછું ઘેરે આવ્યા છે ને થોડું ઘણું નેદાઈ ગયું છે. હવે પાછું આવતે કાલ નેચું એવું છે. હવે તો આવી ગયા ઘેરે.
આજનો બ્લોગ અહીંયા સુધી. બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.